નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા ખેડૂતોનું જામનગર માર્કેટિંગ યાર્ડમાં. ખેડૂત મિત્રો, તારીખ આજે પંદર અગિયાર બે હજાર ચોવીસ. જામનગર માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક કરીએ તો મિત્રો, મગફળીની નવી આવક હજી પણ જોવા મળી નથી. અને મિત્રો, બજારની વાત કરીએ તો મિત્રો, બજાર દિવસે ને દિવસે ઘટતું જાય છે. મિત્રો, તમિલનાડુના વેપારીઓની ખરીદી હવે ઓછી થતી જાય છે અને મિત્રો, બજારમાં હવે રોજે રોજ નવો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, કાલના બજારની વાત કરીએ તો મિત્રો, બજારમાં નવ નંબર ઊંચામાં સત્તરસો રૂપિયા જેવી વેચાણી હતી. અને મિત્રો, જોઈએ હવે આજે શું ભાવ ચાલી રહ્યો છે. જોઈએ જામનગર માર્કેટિંગ યાર્ડની લાઈવ આજની મગફળીની હરાજી.
પંદરસો, સોળસો, વન સિક્સ ડબલ ઝીરો, સોળસો પિસ્તાલીસ, સોળસો પિસ્તાલીસ, પચાસ, સોળ પચાસ, સોળસો ને પચાસ રૂપિયા.
સુપર વજનવાર નવ નંબર સોળસો ને સાઠ, સોળસો સાઠ સુપર. સત્તરસો પચાસ નવ નંબર સુપર જામનગર.
બાપા, સાઠ રૂપિયામાં શું આવશે? આ દસ, બારસો દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બાર પચાસ, પંચાવન, સાઠ, સાઠ રૂપિયા લખવા બારી.
છાસઠ નંબર બારસો દસ,
દસ, પંદર, વીસ, પચીસ, કઈ બીવરા વસ્તુ અમે પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પંચાવન મના અગિયારસો પંચાવન રૂપિયા.
અગિયારસો પંચાવન,
મને ભાઈ અગિયારસો કઈ જાત છે? પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, અગિયાર પચાસ ભરતા. થોડોક હલાવો, માલ જ છે. અગિયાર પચાસ.
અગિયાર પચાસ.